Jignesh Mevani collector Neha Kumari Dubey સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. મહીસાગર કલેક્ટરના વાણી વિલાસ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સુરત ભીમોત્સવ કાર્યક્રમમાં મેવાણીએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. બાબા સાહેબ આંબેડકરના પૌત્રની ઉપસ્થિતિમાં ગુજરાતની પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા.
જીગ્નેશ મેવાણી જેમણે અગાઉ ભારત સરકાર અને ગુજરાત સરકાર પર ટીકા કરેલા આક્રમક હુમલાઓ માટે ઓળખાય છે, હવે કલેક્ટર નેહા કુમારી દુબે સામે લડવાની તૈયારી દર્શાવી રહ્યા છે. મેવાણી મહીસાગર કલેક્ટરના વાણી વિલાસ સામે કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે. સુરતમાં યોજાયેલા ભીમોત્સવ કાર્યક્રમ દરમિયાન મેવાણી સરકાર સામે તીખી ટીકા કરી હતી અને બાબા સાહેબ આંબેડકરના પૌત્રની ઉપસ્થિતિમાં ગુજરાતની હાલની રાજકીય પરિસ્થિતિ વિશે લોકોને માહિતગાર કર્યા. મેવાણીનો દાવો છે કે હવે સરકાર અને તેની નીતિઓને લોકો ઓળખી રહ્યા છે અને તે દક્ષિણ ગુજરાતમાં મોટી તાકાતથી લડવાનું શરૂ કરશે. તેમનું માનવું છે કે આવનારા દિવસોમાં તેમની રણનીતિ રાજ્યના રાજકીય દ્રશ્યને બદલી શકે છે. આખી સરકારી ડુપ્લિકેટ, હવે લોકોએ સરકારને ઓળખી લેવી જોઈએ તેવું જણાવ્યું હતું. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત મોટી તાકાતથી લડવાની જિગ્નેશ મેવાણીની રણનીતિ જોવા મળી હતી.
આ મહીસાગર કલેક્ટર ગાળ બોલી ગઈ, ત્યાં લેવા દેવા નથી. એટલે સન્માન એવા માણસનું કરો જે આપણી અડધી રાતનો હોકારો હોય. નેતાઓને આટલા 70 વર્ષનો અનુભવ તો કાફી છે ને નેતાઓને ઓળખવા, કજી કઈ ડાઉટ છે? મેં મહીસાગર કલેક્ટરની સામે પોતે ફરિયાદી છું. I am the complainant. મેં ફરિયાદ દાખલ કરી છે કે કરો એટ્રોસિટીનો ગુનો આની સામે દાખલ. આગળ કોર્ટમાં બી એને લઈ જઈશ, છોડવાનો નથી. પણ બાકીના આપણા ધારાસભ્યો કેમ ફરિયાદી બનતા નથી? 27 આદિવાસી, 13 દલિત સમાજના, 40 આપણા એમએલએ છે, સાંસદ જુદા. હું એકલો જ ફરિયાદી બનું? એ કેમ ફરિયાદી બનતા નથી? કેમ કે એમને વોટ સિવાય, એમના સત્તા અને સંપત્તિના ગણિત સિવાય દલિતો સાથે લેવા દેવા નથી.